સંજેલી તાલુકામાં આવેલ કોટા ગામે કુવામાં રાત્રિ સમયે નીલગાય કુવામાં પડી જતા જંગલ ખાતાના કર્મચારીઓ દ્વારા રેસ્ક્યુ કરી નીલગાયને સહી સલામત કુવામાંથી બહાર કાઢી જંગલમાં છોડી મૂકવામાં આવી. મળતી માહિતી મુજબ સંજેલી તાલુકામાં આવેલ કોટા ગામે ભેદી પ્રભુદાસ કાળુભાઈના ઘર આંગણે આવેલા કુવામાં રાત્રિ સમયમાં આકસ્મિક રીતે નીલગાય કુવામાં પડી ગઈ અને ગભરાયેલ નીલગાય બૂમબરાડા પાડતા જેની જાણ કુવા માલિકને થતા સંજેલી જંગલ ખાતાના કર્મચારીઓને જાણ કરવામાં આવતા તુરંત જ રસ્સી, દોરડું તેમજ અન્ય સાધન સામગ્રી સાથે સ્થળ પર દોડી આવ્યા અને ગ્રામ લોકોની મદદ લઈ રેસ્ક્યુ ચાલુ કરવામાં આવ્યું. આમ 2થી 3 કલાક સુધી ચાલુ રાખવામાં આવ્યું. કૂવો ઊંડો અને સાંકડો હતો, જેથી ભારે જહેમત ઉઠાવી જીવના જોખમે સાહસ કરી દોરડાથી બાંધી નીલગાયને કોઈપણ પ્રકારની ઈજા ન પહોંચે તે રીતે બહાર કાઢવામાં આવી. કિનારે આવતા ગભરાયેલી નીલગાય ધમપછાડા કરી રસ્સી દોરડામાંથી મુક્ત કરાતા હરણફાળે નજીકના જંગલ વિસ્તારમાં દોડી. આમ જંગલ ખાતાના કર્મચારીઓએ તેમજ ગામના સેવાભાવી ગ્રામજનોએ પ્રાણી બચાવ કામગીરી સેવાનું પુણ્યરૂપી કાર્ય કરે છે, જેઓને ખોટા ગામના સરપંચ પંકજ કુમાર તેમજ ગામના વડીલ આગેવાન તેમજ જનપ્રતિનિધિઓ અભિનંદન પાઠવ્યા. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.